દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, છેલ્લા ઘણા વર્ષોથી ડેડિયાપાડાથી અંકલેશ્વર તરફ જવા માટેનો હાઈવે રોડ ખૂબ જ ખરાબ હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રસ્તો એટલો ખરાબ છે કે જો તમારે કાચબા ચાલે ફોર વ્હીલ કે થ્રી વ્હીલ વાહન ચલાવવું પડે, મતલબ તમે વીસથી ત્રીસ કિલોમીટરની ઝડપે સ્પીડે ચાલવું પડે, વધારે ઝડપે ચાલી શકાય તેમ જ નથી, કેમ કે રસ્તા ઉપર મોટા મોટા ખાડા અને મોટા મોટા ખાળિયા છે. ખાડા નહીં પણ ખાળિયા છે. ખરેખર રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે એ જ ખબર નથી પડતી, એવું કહો તો પણ ચાલે કે કેમ કે હાઈવે રોડ તો ખાલી નામનો છે, બાકી તો પથ્થર અને કાચો માર્ગ દેસાય દેખાય છે અને મોટા મોટા ખાડાવાળો રસ્તો આટલો બધો ખરાબ હોવાના કારણે ગ્રામ્ય વિસ્તારમાંથી ડિલિવરીના કેસ હોય કે પછી કોઈ ઇમરજન્સી દવાખાના નથી તો ખરાબ રસ્તોના કારણે ટાઈમસર પહોંચી શકાતું નથી. લોકોમાં એવી ચર્ચા છે કે વા વારંવાર તંત્રને જાણ કરવા છતાં પબ્લિકનું કોઈ સાંભળતું જ નથી, કારણ કે આ વિસ્તાર અંતરિયાળ વિસ્તાર કહેવાય, ત્યાં કોઈ એનું સાંભળવાવાળું નથી અને એની સામે કોઈ જોવાવાળું નથી. અહીંના એમએલએ મત લઈને ચાલ્યા જાય છે, અહીંના જિલ્લા પંચાયતના સદસ્યો મત લઈને ચાલ્યા જાય છે, અહીંના સંસદ સભ્યો મત લઈને ચાલ્યા જાય છે, પણ કોઈ ખરેખર આ વિસ્તાર ઉપર ધ્યાન દેવાવાળું દેખાતું જ નથી. અને આ સરકાર, લોકોમાં ચર્ચા છે કે આ સરકાર જેટલી ભ્રષ્ટાચાર છે એવી ભ્રષ્ટાચારવાળી સરકાર આજ સુધી અમે ભાળી જ નથી અને લોકોને ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે આ સરકારનો. આ રસ્તો એક, બે કે પાંચ કિલોમીટર ખરાબ નથી, પરંતુ ત્રીસ કિલોમીટરથી વધારે આ રસ્તો ખરાબ છે. તમે જોઈ શકો છો કે ધૂળની ડમરીઓ પણ ચડતી હોય છે. અહીંયા આંખે પાટા બાંધીને જવું પડે એવી પરિસ્થિતિ છે અને ટુ વ્હીલવાળાની હાલત તો એટલી બધી ખરાબ છે કે બાજુમાં થઈને ટ્રક નીકળે કે ફોર વ્હીલ નીકળે તો એ એની આંખો ખરેખર ધૂળથી ભરાઈ જાય છે. તમે જોઈ શકો છો કે ખરેખર આ ધૂળની ડમરીઓ ચડાવતા ખટારા નીકળે અને આ ટુ વ્હીલવાળા બિચારા લાચાર થઈને ટુ વ્હીલ ચલાવે છે એવી પરિસ્થિતિ છે. તો ડેડિયાપાડાના ધારાસભ્ય જે કોઈ હોય એ આમ આદમી પાર્ટીના હોય કે ભાજપના હોય કે કોંગ્રેસના હોય, તો વહેલી તકે આ રોડ બનાવવાની ટ્રાય કરે અને વહેલી તકે આ રોડ બનાવે એવું લોકો ઈચ્છી રહ્યા છે. અને વહેલામાં વહેલી તકે જો બને તો ચૂંટણી આવે એ પહેલાં બનાવો તો લોકો તમને મત આપશે અને જે જે માણસ આ રોડમાં મહેનત કરીને બનાવશે તો એને લોકો ચૂંટીને મોકલશે એવું લોકોમાં ચર્ચા રહ્યું છે. Botad Dastak news, L D Makwana, Botad.